બધું સારી રીતે સરસ સતળાઈ ગયું છે. એક મીડિયમ સાઇઝના બટાકાને આપણે આવી રીતે નાના પીસ કરી દીધા છે, એ આપણે લઈ લઈશું. તો બટાકા જલ્દી ચડી જાય એના માટે આપણે 2થી 3 મિનિટ માટે ઢાંકી લઈશું. તો બટાકા આપણા ચડે છે ત્યાં સુધી આપણે અહીંયા પૌવા કોરા પડી ગયા છે, તો એની અંદર આપણે 1 ચમચી દરેલી ખાંડ નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી આપણે લીંબુનો રસ નાખીશું. એ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે બટાકાને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આસાનીથી બટાકો. હવે આપણે અહીંયા એક મોટી ડુંગળીને આપણે આ રીતે નાના પીસ કરી લીધા છે અને આપણે લઈ લઈશું અંદર. બધું જ આપણે મિક્સ કરી લઈશું. 2 મિનિટ આપણે ડુંગળીને થવા દઈશું. તો ડુંગળી પણ આપણી સરસ સતળાઈ ગઈ છે. ડુંગળીને થોડી આપણે અધકચરી રાખવાની છે. તો બટાકા પૌવાની અંદર આપણે ખાવાની ખૂબ જ મજા આવશે. જે હવે આપણે એમાં પલાળેલા પૌવાને નાખી દઈશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો પૌવાને આપણે બધા સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એમાં ફ્રાય કરેલા આપણે સિંગદાણા નાખીશું, થોડા લીલા ધાણા નાખીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો બટાકા પૌવા બનીને આપણા તૈયાર છે.